આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર બાળ દિવસ અંતર્ગત વીર બાળકો સાહિબજાદા બાબા જોરાવરસિંહ તથા બાબા ફતેહસિંહના સાહસને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર બાળ દિવસ અંતર્ગત વીર બાળકો સાહિબજાદા બાબા જોરાવરસિંહજી તથા બાબા ફતેહસિંહના સાહસને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આણંદ શહેરમાં ગુરુદ્વારા સર્કલ પાસે આવેલા ગુરુદ્વારા ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ હરેકૃષ્ણ પટેલ, મહામંત્રી સાંસદ મિતેશ પટેલ, પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા, કાઉન્સિલર સચિન પટેલ, સ્વપ્નિલ પટેલ સહિત મહાનુભાવ અગ્રણી દ્વારા ગુરુ ગ્રંથ સાહિબ પર પુષ્પમાળા અર્પણ કરી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
દસવે ગુરુ ગોવિંદસિંહજીના પુત્ર સાહેબજાદા જોરાવરસિંહ અને ફતેહસિંહ, મુગલ રાજાએ જ્યારે ધર્મ પરિવર્તન કરવા માટેનું આ સાહેબજાદાને કહેવામાં આવે છે, પોતે શહાદત વહોરે છે, દિવાલમાં એમને ચણી દેવામાં આવે છે. છ વર્ષના અને નવ વર્ષના સાહેબજાદા પોતે ધર્મનું પરિવર્તન નથી કરતા, ધર્મની રક્ષા કરે છે અને તેઓ પોતે શહાદત વહોરવાનું નક્કી કરીને એમને જીવતા મુગલોએ દિવાલમાં ચણી દીધા છે. એવા આ શહાદતને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આજના દિવસે દસવે ગુરુ ગોવિંદજીના ચારેય પુત્રો, જેમણે દેશ માટે, આપણી રાષ્ટ્રની રક્ષા માટે, હિન્દુત્વ માટે પોતે પોતાનું જાન ન્યોછાવર કરી છે, શહાદત વહોરી છે, એવા ચારેય પુત્રની આજે શહાદત માટે શ્રદ્ધાંજલિ આપવા માટે ગુરુદ્વારામાં હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા અને કાર્યાલયમાં આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
વીર બાલ દિવસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી દસમે ગુરુ શ્રી ગોવિંદસિંહજીના ચારેય પુત્રોએ જે બલિદાન આપ્યું હતું આપણા ધર્મને રક્ષણ માટે, જે એમણે બલિદાન આપ્યું હતું, એ વીર બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે આપ સૌ જોઈ રહ્યા છો કે શીખ સમુદાય ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા સાથે આ બાલ દિવસ ગુરુદ્વારાથી માંડીને ડીએન હાઈસ્કૂલ સુધી અને બાલ દિવસ શું છે એનું મહત્વ આપવા માટે પૂર્વ લોકસભાના સાંસદ આદરણીય રંજનબેન ભટ્ટ આવ્યા છે. સૌને સમજાવશે ડીએન હાઈસ્કૂલમાં કે આ બાલ દિવસ શું છે, એમને કઈ રીતે આજે શહીદ થયા હતા અને ચાર પુત્રોએ દેશ માટે, ધર્મ માટે શું બલિદાન આપ્યું હતું એના માટેની માહિતી પણ આપશે. સૌ બાળકો સુધી આ પહોંચે એની માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સૌને ચારેય પુત્રોને પણ અમે શ્રદ્ધાંજલિ આપી છે. ભારતીય જનતા પાર્ટી ભારત દેશમાં આ રીતનો બાલ દિવસ ઉજવે.
શીખોના દસમા ગુરુ ગોવિંદ એમના બંને સાહેબજાદા ફતેહસિંહજી અને બંનેના એ શહાદત એ બે વર્ષ પહેલાં કોઈએ નામ યાદ નહોતા, જોરાવરસિંહ અને ફતેહસિંહજીના નામ કોઈને યાદ નહોતા. એ બે હજાર બાવીસના ગુરુ પર્વ નિમિત્તે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ દિવસને છવ્વીસમી ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઘોષિત કર્યો. ત્યારથી સ્કૂલના બાળકોમાં પણ એક જાગૃતતા આવી છે. આપણી વિરાસત, આપણી સંસ્કૃતિના જતન માટે જે શહાદત એ નાના નાના બાળકોએ જે શહાદત સાત અને દસ વર્ષે જીવતા દિવાલમાં ચણાઈ ગયા એ વાતને ઉજાગર કરી. નરેન્દ્રભાઈ વિકાસની સાથે વિરાસતને પણ ઉજાગર કરી છે. અને આજે સમગ્ર વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી, શીખ સમુદાય અને જ્યાં જ્યાં પરિવાર ક્ષેત્રની સંસ્થાઓ છે ત્યાં વીર બાલ દિવસની ઉજવણી થાય છે. ત્યારે આ બંને સાહેબજાદાઓને અમે શ્રદ્ધાસુમન પાઠવીએ છીએ અને આવનારા દિવસોમાં આ ઇતિહાસ ઉજાગર થઈ અને દરેક બાળકમાં આપણી સંસ્કૃતિનું ગૌરવ ઉજાગર થાય એવો પ્રયત્ન સરાહનીય થઈ રહ્યો છે. એને બિરદાવીએ.